મામા મારી પદ્માને જઈને કેજો ઝાઝા કરીને જોહાર. મિત્રો, આ ગીત તો તમે સાંભળ્યું જ હશે, પણ આ ગીતની પાછળ એક પ્રેમ કથા, એક ઇતિહાસ છુપાયેલો છે, જેનો એક દુઓ છે કે હે પાઘડિયું પાઘડિયું 50, પણ એમાં એકે એક આટાડી નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો ઈ અસવાર, હરે રે હું દીઠું નહીં માંગણા. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર mundhava અને આજે આપને આ સોરઠની એક પ્રેમ કથા વીર માંગડાવાળો અને સતી પદ્માવતી વિશે વાત કરવા જઈ રહ્યો છું. જો ઇતિહાસની વાત કરું તો મિત્રો,
એક અસવાર પાટણની બજાર ચીરીને સોસરવો નીકળ્યો, કેમ કે જતા જતા નજરું એક કરી લેવી હતી. છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને જોયો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનમાં માનેલા ક્ષત્રિય કંથના વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરુના તાર હંધાયા અને અવાજ દીધો, હે સગા, મેળી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે. સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું, માટે તું એકવાર ઉપર આવ, દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ થાય. ત્યાં તો માંગડો બોલ્યો, અરે ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાહની વારે ચડ્યો છું, રસ્તે રમત રમવા મુજથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં પાછો આવશું અને પછી આવીને રમી લેશું. ઘોડો દોડાવી મૂક્યો, ગયો ગયો, 30-30 ગાઉના પંથ કાપી નાખ્યા. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ઘૂમલીનું ગૌધણ ઊભું છે ને લૂંટારો ચાડલો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાયો. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં, રોસે તારી માં, તું તો પરદેશી પ્રાણ લો. પણ ત્યાં તો ચાળવા કાઠીને આકલા પડકારા સાંભળીને માંગડો ન થળક્યો તો ઉકળતા શત્રુઓની સાથે માંગડો તરવારથી ભેટવા દોડ્યો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ભાણ જેઠવાની ફોજ ઝાખા મોં લઈને ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અસવાર માંગડો ક્યાંય નથી દેખાતો. આ 50-50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડી વાળો મારો પ્રીતમ માંગડો નથી દેખાતો. એ ઘોડો અને એ અસવાર નથી દેખાતો. હોય તો સૌથી નોખો તરી આવે. એટલે કહે છે કે પાઘડિયું પાઘડિયું 50, પણ એમાં એક એક આટાડી નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો ઈ અસવાર, હર રે હું દીઠું નહીં માંગડા. વિચાર્યું કે કોણ જાણે કદાચ પાછળ રહી ગયો હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલડો અસવાર, મીટે ન ભાળું માંગણો. સોનેરી સાંજ થકી શોભતો એકલો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એકલડો અસવાર ન દીઠો, જરૂર મારો માંગણો રણમાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશ કહ્યો, હે સતી પદ્માવતી, તારો પ્રીતમ હિરણ નદીના કાંઠે રહ્યો અને એણે મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. માંગડાવાળાના મસાણમાંથી 7 સોડીઓ લાવીને એના શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે. તેને હવ કોઈ સાની રાખે છે. મારા અંગ પર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂતવડની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીયું વાગે છે. વાણિયાના ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમટ કરે છે. ભેળો વાંકડી મૂછો વાળો રજપૂત ગામ ધણી અરસીવાળો વડાવીયો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે ટપક ટપક વડલા ઉપરથી કંઈક ટીપા પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી જોવા ન મળે અને આ મેં ક્યાંથી? અરે ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખતખતી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના ના, આ પાણીનોય નહીં, આ તો કોઈનું ધકધકતું લોહી છે. વળાવ્યો છત્રી અરસીવાળો ઊંચી નજર કરે ત્યાં તો ડાળી ઉપર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. કોણ છો? ભૂત છો? અરે સૌ રોતો સંસાર, એની પાપણીએ પાણી પડે, પણ ભૂત રૂવે ભેકાર, એના લોચનીએ લોહી જરે. ભૂતનું રુદન ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી જરે છે. ભૂતના અંતરની વેદના કેવી વહમી! ઓહો, કેવું દારૂણ દ્રશ્ય! ભૂતળો છો? કોનો ભૂત? અરે ન ઓળખ્યો કાકા? હું બેટો તું બાપ, અરસી કા ઓળખ નહીં, પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠવા વાળાનો હું દીકરો, એટલે તારો પણ હું દીકરો ને તું મારો બાપ, છતાંય હજુ ન ઓળખ્યો? આ ભૂતની દશા પામ્યો એ મારા પૂર્વ જન્મના પાપના ફળ છે. મેં પૂર્વ ભવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગણો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ પડ્યા કે મરણ પછી પણ ભૂત થઈને ભટકવું પડે છે. ભૂતલો બેકાર વિલાપ કરતો બોલે છે, હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. તે હવે શું કરું બેટા? મને તું પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણવા દે. મારી પરણેતર આજ બીજાને જાય છે, એ વિચાર મને હળગાવી મેલે છે કાકા. અરે ગાંડા, તું તો પ્રેત છું, તને કેમ કરીને હું લઈ જાઉં? કાકા, આ જાન જતી જોઉં છું ને અંતર ચીરાય છે. મેં મારા પ્રાણ પદ્માવતીની પાસે મૂક્યા છે. એ સગા, સુખ તો બધું ત્યાં પદ્માવતીની પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું, મને એકવાર પરણાવી દે મારા બાપ. સી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માહિરે જવા દે, ચાર ફેરા ફરવા દે, પછી પાછો વળીને અહીં વડલાની થાનક ઉતરી પડીશ. નદીની સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સુસવતો હોય તેવા ભૂતનો વિલાપ સાંભળી હરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો એ બીને જ અહીં જ ફાટી પડશે. શું કરું કાકા? ભૂતનો અવાજ આવ્યો. વાણિયાને ભડકાવવા નથી, હું અહીં મારી મોઢ મેળ્યું ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાને જાનનો ઉતારો આપીશ. ઉજ્જડ વનમાં હિરણને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું, બાજરાના જોગાણ, વેલને બળદને કપાસિયાના બહોળા ખાણ એ જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયો અહીં અંતરિયાળ ગઢ બાંધ્યો હશે. હરસીએ વાત ઉચારી, શેઠિયા, આ કદરૂપો વરરાજો લઈને જાશું તો વેવાય ના પાડીને ઊભો રહેશે, માટે આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવી તેડી જાય, વળતા અહીં જ ઉતારી મેલશું. વાણિયા કબૂલ થયા અને ઓલી બાજુ પીઠ ભરી કન્યા પદ્માવતી પાટણની મેળીએ બેસીને વિલાપ કરે છે. હે ધાતરવડના ધણી માંગણા, આજ પરપુરુષની સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચે આભ સળગ્યો છે ને નીચે ધરતી ધકધકે છે. માટે હે સ્વામી, તું વહેલો વહેલો મારી જ્વાળાઓ લવવા આવજે. જાનની વેલો ગાજી વર પરણવા આવ્યા. ચોરીમાં હથેવાળો મેળવવા પદ્માવતીએ હામા પુરુષને એટલે કે પરપુરુષને નહીં પણ ખુદ માંગડાવાળાને જોયો અને આ જોતા જ વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક વળી. આ મરેલું માનવી આહી ક્યાંથી? શું પરલોકમાંથી પણ મને લઈ જવા આવ્યો હશે કે શું કોઈ દેવતાઓ એને માથે અમીનો કુંપો સાટી સજીવન કર્યો હશે? ત્યાં તો જાન પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરણને કાંઠે ભૂતવડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારામાં એ બેકાર જંગલની અંદર વરરાજે ભડકારવ રૂપે છલાંગ મારી અને વડલાની ઘટામાં અલોપ થયો. ને અહીં વેરડામાં કન્યાએ પોતાની બાજુમાં જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી એના બદલે બીજો કદરૂપો આદમી દીઠો. છલાંગ મારીને પદ્માવતી વેલમાંથી નીચે ઉતરી પડી. ત્યાં તો અરે હા હા વહુ દીકરા, શું થયું? રામ રામ છે વાણિયા, જ્યાં મારો પરણ્યો છે ત્યાં હું જાઉં છું. અરે દીકરી, એ તો બનાવટી હતો, ગમે તે હોય બીજાના મીંઢોળ ન બાંધું. પછી તો ઘણી સમજાવી પદ્માવતીને, પણ ન સમજી. ઘોર જંગલમાં એ અબળાને એકલી મૂકી જાન તો આગળ ચાલી નીકળી. વેલડાના પૈડાના વાસ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢા પહોરે વિલાપના સૂર બાંધી પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને બીવરાવવા લાગ્યું અને માંગડાવાળા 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 એવા ત્રણ સાત કરીને જ્યારે પદ્મા પોતાના પિયુને બોલાવવા લાગી ત્યારે ભેખડોમાંથી પ્રચંડ ઉઠીને ભયંકર બની જતી એ એક એક ચીસના જવાબ જડર જડર એવા ભૂત ભડકા વડલાની ડાળે ઉઠવા લાગ્યા. વડલા, તારે પાંદડે ભૂતની જ્વાળાઓ સળગી ઉઠી છે. હું દિવસ રાતે જ્વાળાઓમાંથી સળગી રહી છું. હું આગને ક્યાં ઓલવું? એ રીતે અદ્રશ્ય ભૂતના ભડકામાં રાતને દિવસ આ એકલવાઈ સુંદરી સળગે છે. પોતાના નાથને ગોતવા એ વડલાની ઉપર ચડીને ડાળે ડાળે ને પાંદડે પાંદડે જુએ છે. એ ગોતવા ગોતવામાં સળગવા સિવાય બીજું કંઈ નથી રહ્યું. એ મરેલા પિયુની અણછીપી વાસના જ્વાળા રૂપે જંગલમાં સળગાવી રહી છે. દિવસ બધો આવી આગ સળગે છે અને રાતે ઉજ્જળ વગડામાં માયાવી દરબાર ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પદ્માવતી પાસે વસે છે. પરોઢીએ પાસીએ બધી માયા હંકેલી જાય છે અને પદ્મા એકલી સળગતી રહે છે. એક દિવસ બે જુવાન ઘોડે સવારો ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે, અંધારું ઘેરાયું છે. એ વિકરાળ જાળીમાં કોઈ પંખી કે માનવી દેખાતું નથી. જુવાનો ભૂખથી અને મુસાફરી કરીને થાકી લોથપોથ થઈ પડ્યા છે. ઘાટા જંગલમાં રસ્તાની એક બાજુએથી માંડડામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો જોઈ રહ્યા અને કહે છે, આજ તો આ ભેંસના દૂધે વિહાણું કરીએ. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડીને અસવારો ચાલવા લાગ્યા. ધીરે વારે ઉજ્જર વગડામાં રૂપાળો દરબાર ગઢ દેખાણો. ભેંસ એ ગઢની ડેલીમાં ચાલી ગઈ. અસવારો પણ ડેલીએ જઈ પલાણ છાટી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી. કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં તો સફેદ વસ્ત્રવાળો ખૂબસૂરત યુવાન આવીને ઊભો રહ્યો. મૂંગે મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. એ ઘોડાહારમાં બે ઘોડા બાંધી આવ્યો.
વાળુની વેરા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પાથરીને બે પરોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રી આવીને રોટલા શાક ને દૂધ પીરસ્યા. રાત્રે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢળાણા. કોઈ કોઈની સાથે કાંઈ વાતચીત કર્યા વગર સુવા ગયા. મુસાફરો તો અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળ આ દરબારગઢ કોણે બંધાવ્યો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ સી રીતે રહેતા હશે અને પાછા બોલતા ચાલતા પણ નથી. આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની પીડા શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતોલે પુરુષ કણકણતો હોય એવું સંભળાયું. કોઈ ભારી કારમી વેદના થતી હોય એવી રીતે ધણધણી કણસી રહ્યો હતો. આખી રાત કણક્યા જ કરે છે, જંપ લેતો જ નથી. મુસાફરો ચોકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. સવાર પડતા કણકારા બંધ પડ્યા. પછી મુસાફરોની આંખો મળી ગઈ. સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી. નજર કરે ત્યાં તો ન દરબારગઢ કે ન મળે ઢોલિયો. બે જણા ધરતી ઉપર પડેલા ને બેના ઘોડા બોરડીના ઝાડા સાથે બાંધેલા. માથે વડલો છે ને પડખે ઊંચી ભેંખડો વચ્ચે ધોળે દિવસે બીવરાવે એવો વાજ કરતી નદી ચાલી જાય છે. તાજુબ થઈ બે બારવટિયાને તો ચાલી નીકળ્યા. બેયના કલેજા થડકી ઉઠ્યા. પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યો, ભાઈ એ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એમનું દુઃખ મટાડ્યા વિના ભાગી જશું? સાચું ન જવાય, આજ પાછા પહોંચી પતો મેળવીએ. રાત પડતા જ પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ રીતે દરબારગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનારી રંભા અને એ જ પથારી. વાળું કરીને ઊભા થયા એટલે બે મુસાફરોએ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો કોણ છો તમે ને આખી રાત કણકિયા કરો છો કેમ? સામે કહ્યું, તમને જાણીને શો ફાયદો છે? અમે રજપૂત છીએ, જેનો રોટલો જમ્યા એનું દુઃખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું? જુવાનો ભાલા જેવી તીણી નજર નોંધીને ઘરધણીને બોલ્યા, જુવાનો ડરશો નહીં ને? અરે ડર્યા હોત તો પાછા સીધને આવે. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આંતરડા કપાતા એવી વેદના ભરી વાણીએ બોલ્યો, જુવાનો હું માંગડાવાળો. માંગડાવાળો? મુસાફરોના મોંમાં ચીસ દબાઈ રહી. હા, હું ધાતરવડીનો ધણી માંગડો, કમોતે મર્યો, ભૂત સરજ્યો, પદ્માને લઈને અહીં એના લોહી ચૂસતો વસ્યો છું. તેથી ચાળવા બાયલની બરછી ખાઈને હું પડ્યો છું. એ બરછીની કરજ મારી છાતીના હાડકામાં વિંધાઈને ભાંગી ગઈ છે. હજી હાડકું ને બરછીની કરજ છાતીમાં દિવસે ને રાત ખટકે છે. તેથી હું કણસું છું ભાઈ.
તો આનો ઈલાજ છો? તમારાથી બને તો હાડકું ગોતીને બરછીની કરજ કાઢો ને મારા હાડકા દામોદર કુંડમાં પહોંચતા કરો, નીકર આ વાસના દેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા જ કરીશ. એટલું બોલીને આહા કરતો યુવાન ઓરડામાં ગયો. મુસાફરો સુતા. સવારે એની એ જ દશા દેખી. વડલાના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું શોધી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડી એ હાડકા લઈ બે બારવટિયા દામોદર કુંડે ચાલ્યા ગયા. જેસાજી અને વેજાજી. ભાદરવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબારગઢને ઝરૂખે પાતશાહ ઉરમની જાગતા બેઠા છે. નદીમાં પૂર ઘૂઘવે છે, આસમાનમાં ગાજવીજ અને કડાકા થાય છે. વીજળીએ એવી તો ઘુમાઘુમ માંડી છે જાણે આકાશની જગ્યા એને ઓછી પડે છે. હુરમ બોલી, ઓહો, કેવી કાળી રાત છે. પાતશાહે કહ્યું, આવી રાતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું તો કોણ ભમતું હોય? બિચારા મારા ભાઈઓ, જેને માથે તમ સરખા રાજાનું વેર તોડાતું હોય. કોણ? જેસો અને વેજો. હા ખાવિંદા, તમારા બારવટિયા પણ મારા તો જીભના માનેલા સાચા ભાઈઓ. બેગમ, અટાણે મને એનું સુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડામાં ઝૂરતા હશે, બખોલોમાં સૂતા હશે? બીજું શું કરે? ખોવિંદ, તમે એને સુવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણે બે ભાઈ હાજર થાય તો હું માફી આપું. ગામડા રહેવા પાછા સોંપીને બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરે રે, અટાણે ક્યાંથી હોય? સાથ તો કરો. ખાવીને મસ્કરી કરી. ના ના મારા હમ, સાથ તો કરો. ઝરૂખાની બારીએ જઈને હુરમે અંધારામાં સાથ દીધો. જેસાજી ભાઈ, વેજાજી ભાઈ, નીચે જવાબ આપ્યો. રાણીમાં હાજર છીએ. ઓહો ભાઈ, આ ટાણે તમે અહીં ક્યાંથી? પાતશાહની રખેવાળી કરવા બોન. તમારા શત્રુની રખેવાળી? હા બોન. કેમ? અમારે માથે આળ ચડે છે તે બીકે. શેનું આળ? કોઈ બીજો દુશ્મન આવીને પાતશાહનું માથું વાઢે ને નામ અમારા લેવાય. અમે રહ્યા બારવટિયા, અમારી મથરાવટી જ મેલી બોન. અમારા માથે જ કાળી ટીલી આવે તો અમારું ખોટું નામ લેવાય, એ કેમ સંખાય? વાહ રે વાહ મારા વીરાઓ, રાત ચોકી કરો છો? ના બોન, આવી કોઈ ભયંકર રાત હોય તે ટાણે જ. પાતશાહે કાનો કાન આ વાત સાંભળી. અટારી પરથી કૂદી પડીને એ રજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. પાતશાહ બોલ્યા, જેસાજી, વેજાજી, સવારે કચેરીમાં આવજો, કહુંબા પીવાશે. બાપુ, દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે, ઇતબાર આવવો હોય તો હાજર થજો. એ હોકારો દેનાર કોણ હતું? વીર માંગડાવાળાનું ભૂત હતું. બારવટિયા ભાઈઓએ પોતાનું કામ કરવા માટે દામોદર કુંડ ગયા હતા અને અહીં બાદશાહની દેવડી હેઠળ બારવટું પાર પાડવાનો મોકો મળ્યો છે. એ જાણીને બારવટિયાનો ઓશિંગણ ભૂત જેસા વેજાને નામે હાજર થયો હતો. બાદશાહને કોલ મળતા એણે બારવટિયાઓને જાણ દીધી. કચેરીમાં બારવટા પાર પડ્યા, સામસામા કહુંબા પીવાણા અને જેસાજી અને વેજાજીભાઈ વીર માંગડાવાળાનો આભાર માને છે. વાહ ક્ષત્રિય, રંગ છે તને માંગડાવાળા, એવા બોલ નીકળી પડે છે. અને મિત્રો, માંગડાવાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોવાનું કહેવાય છે અને ડુંગર ઉપર એને ચારણને અફીણનો ગોટો પણ દીધો હતો અને એના વસવાટ ઉપરથી એ ડુંગરનું નામ માંગડાનો ડુંગર કહેવાય છે. મિત્રો, આજે પણ માંગડાવાળાનો પાળિયો અને વડ હયાત છે. ક્યારેક જાઓ તો દર્શન જરૂરથી કરજો. હું મયુર મુંધવા આવા પ્રેમી જોડાના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને મિત્રો, આ કથા સારી લાગે તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. અને તમને ખબર પડી જ ગઈ હશે કે મામા મારી પદ્માને જઈને કહેજો જાજેરા જુવાર એ શા કારણે ગીત બન્યું, એની પાછળની આ દંતકથા હતી. જય હિન્દ, જય મા ભવાની.